સાથે અત્યારે શકુંતલાબેન રાઠવા છે. શકુંતલાબેન પંચમહાલથી આવે છે, રેગ્યુલર ધક્કા ખાય છે ગાંધીનગરના અને સતત ભરતી માટે કહી રહ્યા છે. નિરાશ થઈ ગયા છે આજે, કારણ કે જે ભરતીની ઘોષણા થઈ એમાં Computer વિષય નથી અને Computer વિષયની અંદર તેમને tet-tat આપી હતી. શકુંતલાબેન, તમારા લોકોનું તો હજી પણ કશું જ ક્લેરિટી નથી એમાં, એને લઈને શું કહેશો?
શું કહું બેન, મને કંઈ ખબર નથી પડતી. આજે અત્યારે સુધી અમે સીએમને મળ્યા, કાલે અમે અંગત સચિવને મળ્યા, મંત્રીઓને મળ્યા, ત્યાર સુધી મૌખિક રીતે અમને કીધું હતું પર્સનલમાં, અંગત રીતે કે અમે તમારી ભરતીમાં આ સાત હજાર પાંચસો જે જાહેરાત કરી છે એની અંદર તમારો સમાવેશ નથી. તો પણ એક આશા હતી કે કદાચ જઈને કદાચ એમને મનમાં થશે ને અમે આટલી બધી રજૂઆત કરીશું ત્યારે એને થશે કે ખરેખર Computer શિક્ષકની જરૂર છે અને ભરતી કરીશું. પણ આજે જ્યારે ઋષિકેશ પટેલે જાહેરમાં આવીને કહી દીધું ને ત્યારે એમ થાય છે કે હું તો એક પ્રતિનિધિ સ્વરૂપ છું, અમારા સંઘર્ષનું શું? અમે બીસીએ કર્યું, એમસીએ કર્યું, બીએડ કર્યું અને તમારી જે લીધેલી પરીક્ષા છે પાસ કરી. જો તમારે ભરતી જ ન કરવી હોત તો તમે અમારી ટેટ પાસ ટાટ પરીક્ષા કેમ લીધી? બધાની સાથે પરીક્ષા લીધી, બધાના વિષયની બધા વિષયની ભરતી કરો છો તો અમારો Computer વિષય, સંગીત વિષય, પીટી એ બધી ભરતી કેમ નહીં?
પણ સવાલ એ છે ને કે સરકારે ચોવીસ હજાર પાંચસોની ઘોષણા કરી, ક્યાંક એવું લાગી રહ્યું છે કે તમારા લોકોના નામ એની અંદર છે નહીં, કે Computer, સંગીત અને કમ્પ્યુટરને લઈને તો એવું કહી દીધું કે જે tet-tat પાસ છોકરાઓ છે, જે લોકોને શિક્ષક તરીકે લેવામાં આવશે, એ લોકોને Computer આવડતું હશે તો એ લોકો જ ભણાવી દેશે.
તો એવી રીતે તો અમે પણ, હું સરકારને એટલું કહીશ કે એવી રીતે તો Computer વિષય સાથે અમારી પણ સેકન્ડ મેથડ હતી, અકાઉન્ટ હતી, મેથ્સ હતી, કોઈની ઇંગ્લિશ હતી, તો અમે પણ સારી એવી રીતે બીજા સબ્જેક્ટ પણ ભણાવી શકીએ છીએ.
અચ્છા, પણ સાથે મને એક સવાલ એ પણ પૂછવો છે કે તમારે લોકોને કોઈ ક્લેરિટી નથી, એટલે તમારા લોકોનું જે કમ્પ્યુટરવાળા છે, સંગીતવાળા છે, ચિત્રકામવાળા છે, એ શિક્ષકોનું આ આંદોલન હજી ચાલુ રહેશે?
હા, ચાલુ જ રહેશે જ્યાં સુધી આ એકથી બારની ઓફિશિયલ, જ્યાં સુધી ઓફિશિયલ પરિપત્ર નહીં આવે ત્યાં સુધી તો ચાલુ જ રહેશે, પરંતુ હવે સંગીત, ચિત્ર, પીટી અને Computer Computer માટે ખાસ આંદોલન ચાલુ રહેશે.
અચ્છા, તમને પોતાને ઇન્ડિવિજ્યુઅલી કેટલો તકલીફ પડશે, કારણ કે તમે તો પંચમહાલમાં રહો છો?
શું કહીએ હવે, સંઘર્ષની વાત કરીએ ને તો છેક હું તો એવા એરિયામાંથી આવું છું કે રૂઢિગત માન્યતાથી ઉપર ચડીને આ વસ્તુ બધી કરવી પડે છે ને આજે જ્યારે સાંભળીએ છીએ ને કે તમારા વિષયની સમાવેશ નહીં કરવામાં આવે ત્યારે
આંખના આંસુ નથી રોજ રોકાતા, કારણ કે ક્યાંક ને ક્યાંક એમને એક જેને કહી શકાય કે વિશ્વાસ હતો કે સરકાર ક્યાંક એમનું સાંભળશે, પણ એ આંસુ અત્યારે નથી રોકાતા કારણ કે એમની જાહેરાત નથી થઈ. અને છેલ્લા કેટલા વર્ષથી શકુંતલાબેન તમે લોકો આ રીતની મહેનત કરી રહ્યા હતા અને તમે પોતે કેટલા વર્ષથી ભરતીની રાહ જોઈ રહ્યા છો?
બેન, મારી વાત કરું ને તો હું મારી જ વાત કરીશ.
મારા બે હજાર ત્રેવીસ તેરમાં મેરેજ થયા, પછી બે હજાર ચૌદમાં મારું ગ્રેજ્યુએશન પૂરું થયું અને એના પછી બે ત્રણ વર્ષ પછી બધાને મનાવીને સમજાવીને મારું એમસીએ પૂરું કર્યું, માસ્ટર પૂરું કર્યું અને ત્યારે જઈને મારે નાનો બાબો બી હતો ને ત્યારે એના સાથે સાથે મેં બીએડ કર્યું અને જ્યારે ટાટ પરીક્ષા લેવાઈ ને ત્યારે મારો નાનો બાળક હતો, તે છતાં અમે આ પરીક્ષા પાસ કરી. આવી રીતે તો કેટલી બધી બહેનો હશે કે જેણે આ સંઘર્ષ વેઠ્યો હશે.
બિલકુલ, સંઘર્ષ ખૂબ કર્યો છે અને સતત આશા હતી એમને કે તેમનું રિક્રુટમેન્ટ થશે. આપણી હવે શું, કારણ કે કોમ્પ્યુટરની ભરતીનું તો હજી સુધી કોઈ બિલકુલ અંધકારમય લાગી રહ્યું છે.
હવે તો આંદોલન જ એક રસ્તો છે અને બીજું એ કે રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓ પચીસો ને પચીસ છે અને સરકારી શાળાઓ એક્યાસી છે. તો અત્યાર સુધી બે હજાર અગિયાર બે હજાર બારથી લઈને બે હજાર ત્રેવીસ સુધીમાં એકસો ને ચાર જ કમ્પ્યુટર ટીચર ભરેલા છે, એ પણ ગ્રાન્ટેડ સ્કૂલમાં. સરકારી શાળામાં તો શૂન્ય શિક્ષક ભરેલા જ નથી. આટલી બધી જગ્યા ખાલી હોવા છતાં આજે તમે એમ કહો છો કે કમ્પ્યુટર શિક્ષકનો એમાં સમાવેશ કરવામાં આવેલ નથી, તો અમે હવે ગાંધી ચિર્યા ચિંધ્યા માર્ગે બસ આંદોલન જ કરીશું અને એ પણ હવે ઉગ્ર આંદોલન થશે.
પણ સ્માર્ટ ક્લાસની વાત કરી રહી છે, સ્માર્ટ એજ્યુકેશનની વાત સરકાર કરી રહી છે, પણ ટીચર્સને લેવાની વાત નથી થઈ રહી.
એ જ તો કંઈ ખબર નથી પડતી. હું એ જ પૂછું છું કે ભરતી તમે કરતા નથી તો પરીક્ષા કેમ લો છો? અમારો બધાનો એક જ પ્રશ્ન છે કે અમને બીએડ સાથે, અરે કમ્પ્યુટર વિષય સાથે બીએડ કરવાની પરવાનગી તો તમે બે હજાર અગિયારમાં આપી દીધી, પાઠ્યપુસ્તકો આપી દીધા, એના પછી ગયા વર્ષે હમણાં દ્વિસ્તરીય એક્ઝામ પણ લઈ લીધી અને એમ કહો છો કે બીજા જે ભણેલ tet-tat pass કરેલા વિદ્યાર્થીઓ છે, જે શિક્ષકો બનશે એ કમ્પ્યુટર વિષય ભણાવી શકશે, પણ એ કેટલો બાળકોને ન્યાય આપી શકશે?